તાજેતરમાં જ તે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ દ્વારા આવાસ કૌભાંડ હોય કે સાથે સાથે સરકારી જમીનો ઉપર દબાણ કરી અને એમાં ઓયડીઓ જે છે છે એનો આંકડો તો એટલો મોટો છે કે આપણને પણ વિચાર આવે એવી ઓયડીઓ બનાવી અને પરપ્રાંતિયોને ભાડે અને ઘણી ઓયડીઓ પણ વેચી પણ દીધી છે. ત્યારે તમે જોશો કે ઉત્તરોત્તર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના આવા કૌભાંડો જે છે એ બહાર આવતા જાય છે, પણ શાસકો તો માત્ર ને માત્ર ઘરમાં ઘર ભેગા પૈસા જે કેમ થાય એમાં જ પડ્યા હોય એવું લાગે છે. અને જે એસી ચેમ્બરોમાં બેસી બેસી અને લોકોના પરસેવાની કમાણીના પૈસાથી જે મોટી મોટી ગાડીઓમાં ફરતા હોય એ ચોક્કસ અહીંયા દેખાઈ આવે છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના શાસકોને પણ કહીશ કે માત્ર ને માત્ર પૈસાની સામે ન જુઓ, પણ પ્રજાને સામે પણ જોઈ. જો સામાન્ય પ્રજા જે છે એ થોડીક અમથી જમીનમાં દબાણ કરશે તો એની પર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી અને એને જેલ ભેગા કરો છો. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સામે શું આ કાયદો નહીં નડે? અમે ભાજપના ઉપલા એટલે કે મુખ્યમંત્રી શ્રીને અને પાટીલ ભાઉને પણ કહેવા માંગીએ છીએ કે અમે પણ જોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના આ કાર્યકરો અને પદાધિકારીઓ ઉપર તમે કેવી ન્યાય ન્યાય જે છે એની તપાસ કરી અને શું તેને સજા કરો છો એ પણ અમે જોઈએ છીએ.